પ્રાંતિજ તાલુકાના રામપુરા ચોકડીમાં મહિલા સરપંચના પતિની દબંગાઈ સામે આવી છે. ગામમાં દૂધ ભરાવા ગયેલા પરેશકુમાર કાંતિભાઈ પટેલને વિષ્ણુજી ઉર્ફેટીનો શંકરજી પરમારે માર માર્યો હતો. પરેશકુમાર પોતાના ખેતરમાં બટાકાનું વાવેતર કર્યું છે, ત્યારે ખેતરમાં રસ્તા બાબતે ગાળો બોલીને એક્ટિવા ઉપર બેઠેલા પરેશને માર મારવાનો શરૂ કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. બાદમાં રસ્તામાં પરેશકુમારને ચક્કર આવતા તેમના મિત્રોએ તેમને હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારે હવે આ સમગ્ર મામલે રામપુરા ચોકડીના મહિલા સરપંચના પતિ વિષ્ણુજી ઉર્ફેટીનો શંકરજી પરમાર સામે પ્રાંતિજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. વિષ્ણુજીએ પરેશને માર માર્યો તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. ત્યારે હવે આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.